ઓહો, આઈ ગયા તમે?
હા, આવી ગયો, પણ હું બહુ ઉદાસ છું.
એમ પણ કેમ આજે આટલા બધા ઉદાસ ને એમ આટલા બધા નિરાશ લાગો છો? શું થયું છે?
હવે શું આ ખરેખર કળિયુગ આવી ગયો છે? કળિયુગ જો આ છાપું એમ થાય કે હું ફાડી નાખું, કોઈ દે છાપું ન વાંચું. આ નવા કેવા કેવા બનાવો બને છે અત્યારે. ખરેખર ભગવાનને આવવાની જરૂર છે આપણે આ ધરતી પર. કેવા કેવા બનાવો બનાવશે. આ જો કળિયુગ કેવો છે. સગી છે ને, સગી એની મામી હતી, એની મામી, અને એ મામી એક રિક્ષાવાળા હારે એની હારે લવ કરતી છે.
હમ
એટલે એ લોકો આ ભાણકીને રિક્ષાવાળા અને મામી અને એને ભાણકીને એને એમ કે મારી તો મામી છે એટલે મને લઈ જાય છે. ખરેખર એ બીજે આમ દૂર દૂર લઈ ગયા. ત્યાં જઈને છે ને ન કહી શકું આમાં એણે ધમકી આપી, એને ધમકી આપી કે તું છે ને આ રિક્ષાવાળા હારે ઓલી કર વહી જાય. પણ એણે ધમકી એવી આપી ને, એવી ધમકી આપી કે તું નહીં જાય ને, તું નહીં જા ને તો આ તારા છે ને મામો, મામો એટલે બે માં છે, બે માં જેને એ મામાને એ માનતી હતી, બહુ માનતી હતી, એના ખાતર એણે પોતાનું બલિદાન આપી દીધું. અને ઓલા રિક્ષા ચાલક છે ને, રિક્ષાવાળો, એનો બળાત્કાર ગુજાર્યો, બળાત્કાર ગુજાર્યો. અને આવું થાય ને ત્યારે મારા આંખમાંથી આંસુ આવી જાય છે. શું ખરેખર આવું કળિયુગ આવી ગયો છે? હે હા
તમે કળિયુગની શું વાત કરો છો?
હા
કળિયુગ તો એવો ખરાબ ચાલે છે ને અત્યારે કે હગ્ગો બાપ હોય તોય પણ દીકરીને વેચી મારે છે. બોલો, તો આ મોમી ભોણકીની તો શું વાત જ રહી.
હા
બોલો, હગ્ગો બાપ દીકરીને વેચી મારે છે, બહાર મોકલી દે છે.
આ
બોલો,
એટલે આવા છાપું કેવા કેવા બનાવો બને છે.
તો એટલે એવી ચિંતા નહીં કરવાની.
એટલે ચિંતા ન થાય, પણ આપણા હૃદયમાં તો એમ થાય ને કે આ જોવો તો ખરા, આ કર્યું એક.
હમ હા, તો આપણે નાની એક દીકરી છે, તો પછી એટલે કળિયુગની બહુ ચિંતા નહીં કરવાની.
એટલે પણ નહીં, પણ અત્યારથી પહેલેથી એને ધ્યાન રહી, એણે આખો એનો બલિદાન આપ્યું હતું.
જો આપણે નાની નાની દીકરી છે ને,
મા હાટું એણે ભાણકીએ બલિદાન આપી દીધું, મા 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 માટે બલિદાન આપ્યું, તૈયાર થઈ ગઈ એટલે.
તો તમે એ ચિંતામાં બેઠા હશો કે મારે એક દીકરી નોની છે તો પછી એને મારે વીસ વર્ષની કેવી રીતના કરવી?
હા, એ તો
પણ હવે તો ભગવાને આલી છે તો થઈ જશે વીસ વર્ષની, તમે હું કરો ટેન્શન લો છો કે?
કેવા કળિયુગ આવી ગયો છે, ખરેખર કળિયુગ છે હો, કળિયુગ.
તો પછી હા, પણ એ બધું ટેન્શન નહીં લેવાનું હો.
તમે કીધું ને કે સગો છે ને બાપ દીકરીને વેચી નાખે છે, વેચી નાખે છે. અને બીજો એક તમે કહો છો ને કે એક માતા સગી જનેતાએ સગી જનેતાએ ફક્ત માસૂમ કોમળ હાવ હજી તો ચોવીસ દિવસની જ થઈ છે, એક મહિનોય પૂરો નથી, અને જન્મમાં પૃથ્વી ઉપરથી આવીને આ આ ઉપરથી હજી તો એને ચોવીસ દિવસ જ થયા છે, એને છે ને સગી માયા છે ને અગરબત્તીના ડામ આપ્યા, અગરબત્તીના ડામ આપ્યા હો, અગરબત્તીના ડામ આપ્યા એને.
પણ ડામ શા માટે આપ્યા?
કારણ અંધશ્રદ્ધા.
હા,
આ અંધશ્રદ્ધા હજી પણ આપણા આ આ જ સમાજમાં હજી અંધશ્રદ્ધા છે આપણામાં. એણે કોકે ભૂવો હશે એને જોડાયું, એની આગળ ગયો હોય, ભુવાએ એમ કીધું કે તમે છે ને તમારી દીકરીને અગરબત્તીના ડામ દેશો ને તો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને ખરેખર તો સાચી તો આપણે મહેનત કરવી પડે. અને કિસ્મતમાં શું બાળકીને ડામ દેવાથી એ સમૃદ્ધ થઈ જશે? હે, સમૃદ્ધ થઈ જવાના છે? તમે તો સમજો જ છો ને.
ના ના, હા
ખરેખર શું આ કળિયુગ આવી ગયો છે? ખરેખર હે પ્રભુ, કળિયુગ આવી ગયો છે, કળિયુગ ખરેખર આ કળિયુગ કળિયુગ છે.
હા, વાત સાચી છે તમારી. કારણ કે એ ભોપા ભુવાડામાં તો પડવાનું જ ન હોય.
આવો કઈ પડે ન હોય, પણ છતાં આવું થયું.
તો જુઓ, ભોપા ભુવાડામાં પડ્યા અને ભુવાજીનું કીધું માન્યું અને દીકરીને ડામ દઈ દીધા.
માન્યો, હા, રામ દઈ દીધા.
ભુવાજી કદી કોઈનું ભલું ન કરે.
હા, જે હું
તો એટલે એમાં તો કોઈ દિવસ ન પડવાનું હોય. શું કરવાનું કો, આ એવા કળિયુગ છે.
હા માનવા કર્યું છે તો એટલે આમાં શું, અમે તો ભગવાનને પ્રાર્થના કરીએ, હે ભગવાન આવા લોકોને સદબુદ્ધિ આપો, છતાંય તે અંધશ્રદ્ધામાં ન માનો.
તો
ખરેખર આવું થાય છે. મારી પત્નીને એમ થતું છે કે આ એક હાવ કમજોર દિલનો ઇન્સાન છે ને રોવે છે. ખરેખર જે સાચા હોય ને આ કર્યું, જેનું દિલ દિલ ઓલું હોય ને, જેને માનવતા જેવું હોય, કાંક દયા ભાવના હોય, તો જ ત્યાં આ સંસાર ચાલે હો. અને આ એકબીજાને એકબીજાનો સાથ અને સહકાર આપે તો જ આ જીવન ચાલે. બધા જ જો આવા માણસો થઈ જશે ને તો આ શું પૃથ્વીનો નાશ નહીં થઈ જાય? આ પૃથ્વીનો નાશ થઈ જશે હો. આવા બધા આવા થાય છે. આ તો સારા માણસો જે છે ને એના હિસાબે આ ધરતી ટકી ગઈ છે. શું આ શું કળિયુગ આવી ગયો છે? હે પ્રભુ, આ એક એક છાપું વાંચવું, હજી તો એક છાપું વાંચવું ત્યાં તો આવા સમાચાર આવે છે. શું ખરેખર પ્રભુ કળિયુગ આવી ગયો છે? કળિયુગ આવી ગયો છે. એટલે જો પ્રભુ ખરેખર કળિયુગ આવી ગયો હોય ને તો હે પ્રભુ, હે પ્રભુ, હે પ્રભુ, હે પ્રભુ, તારે ખરેખર આ પૃથ્વી ઉપર અવતાર લેવો પડશે હો. આ પૃથ્વી ઉપર તારે અવતાર લેવો પડશે. અને આ જે કંઈ અધર્મી આવા જે છે ને એનો તારે નાશ કરવો જ પડશે હો. તારે એનો નાશ કરવો જ પડશે હો પ્રભુ. હું પ્રાર્થના કરું છું, હવે તો પ્રભુ અવતાર લે.
આ તમારા બધા દર્શકોને કહી દો કે આ કળિયુગનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરે.
આ હા, ખરેખર જો આ કળિયુગ કળિયુગનો આ વીડિયો તમને ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને અવશ્ય જો તમને ગમ્યો છે ખરેખર તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મા ભવાની દરેક ઉપર કૃપા કરે એવી અમારી આ ઇલીશા ફિલ્મ હતી. દરેકને તમારી ઉપર કૃપા રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જય મા ભવાની, જય મા ભવાની.
有人。